ગાંધીનગરમાં માજી સૈનિકોની રેલી. સચિવાલયના ગેટ નંબર 2ની બહાર રેલી યોજવામાં આવી હતી. પોલીસે માજી સૈનિકોની અટકાયત કરી. વિવિધ ભરતીમાં 10% અનામતની અમલવારી કરવાની માંગ સાથે રેલી યોજવામાં આવી. 3 દિવસથી ગૃહ રાજ્યમંત્રીને મળવા માટે આવતા માજી સૈનિકોની અટકાયત કરવામાં આવી છે. તો સચિવાલય ગેટ નંબર 2 બહાર જ રેલી યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં માજી સૈનિકો ભેગા થયા હતા.
પૂર્વ સૈનિકો ગાંધીનગર પહોંચ્યા છે, પોતાની માગણી લઈ અને રજૂઆત કરવા માટે થઈ અને તેઓ અહીંયા પહોંચ્યા છે. તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું. આપ દ્રશ્યની અંદર જુઓ છો, પોલીસ દ્વારા આજે પૂર્વ સૈનિકો છે, માજી સૈનિકો છે, તે પ્લેકાર્ડ કરી અને પોતાની માગણી માટે થઈ અને અહીંયા આવ્યા હતા, રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા હતા, ત્યારે તેમની અટકાયત કરવામાં આવી. એ સમયના આ દ્રશ્યો છે. પોલીસ સાથે અને માજી સૈનિકો વચ્ચે જે પ્રકારેનું ઘર્ષણ થયું ત્યારના દ્રશ્યો છે. પોલીસે અહીંયા બળ પ્રયોગ કર્યો, બળ પ્રયોગ કરી અને તમામ જે માજી સૈનિકો છે એ માજી સૈનિકને અટકાયત કરવામાં આવી ત્યારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગાંધીનગર વિધાનસભાના, માફ કરજો, ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ સચિવાલયના ગેટ નંબર 2ની બહાર માજી સૈનિકો પહોંચ્યા હતા, રેલી સ્વરૂપે આવ્યા હતા અને તેમની માગણીને લઈને આવ્યા હતા. શું રજૂઆત હતી, શું માગણી?
10% અનામત, આ જે એક્સ સર્વિસમેનની 10% અનામત છે એ છે, અને એની સિવાય જે પરીક્ષા આપ્યા છે એમાં 40% એમનું જે 40% માર્ક્સ લાવવાનું એમને એક્સ સર્વિસમેન માટે કીધું છે. જો અમારો કોટો 10% છે એ પૂરો થતો હોય, એ પૂરો કોટો કરતા નથી, અને એના સિવાય 40% લાઈન બાકી અમારી જે બી એક્સ સર્વિસમેનની જે વેકેન્સી છે એ બીજાને આપીને પૂરી કરવામાં આવે છે. અમને એક્સ સર્વિસમેનની વેકેન્સી પૂરેપૂરી મળતી નથી.
આ વેકેન્સી પૂરી નથી મળતી અને એના કારણે તેઓ રજૂઆત માટે અહીંયા પહોંચ્યા હતા. શું માગણી છે, શું રજૂઆત?
સાહેબ, અમારી માંગણી, અમારી એક મિનિટ કહી દો સાહેબને. હું માજી સૈનિક ગઢવી હરેશભાઈ, અમારી માંગણી એક જ છે. સરકારને અમે સરકારને રિક્વેસ્ટ કરી છે, જે અમારી 10% અનામત છે અમને એ અમારો જે આ જીઆર છે એમને આપવા વિનંતી. અમારી કોઈ બીજી સરકાર પાસે, અમે ગુજરાતની સંવેદનશીલ સરકાર છે, અમે સરકારની સાથે છીએ, અમારા સરકારનો કોઈ વિરોધ નથી. બસ અમે સરકારને એ જ કહેવા માંગીએ છીએ કે અમને ખાલી અમે આ 3 દિવસથી ધક્કા ખવડાવે છે, પણ સરકાર અમને કોઈ હજી રિપોર્ટ એમ કહે છે પોઝિટિવ, પણ અમને કોઈ હજી ખાલી અમને મળવા કોઈ એનું કોઈ પ્રતિનિધિત્વ અમને મળવા નથી આવ્યું કે એમ નથી કહેતું કે શું કહેવાય કે ભાઈ અમારે ગૃહમંત્રીને મળવું છે, હર્ષ સંઘવી સાહેબ.
કોને મળવું છે?
યા તો મુખ્ય અમે હું કંઈ મંગળવારે આવ્યા હતા તો અમને કીધું હતું કે તમારો નિવાડો ગુરુવારે આવી જશે.
કેટલા દિવસથી આવો છો?
કાલે અમે આખો દિવસ આવ્યા, અમારે કોઈ ન મળ્યું. અને તે પહેલાં અમે આવેદન આપ્યું છે 30 તારીખે, ત્યારે અમને કોઈ જેવા પોઝિટિવ, પણ અમને કોઈ મળવા નથી માંગતું. ગૃહમંત્રી કીધું અમને મળી જાય, પણ અત્યારે મળવા નથી દેતા આ લોકો ગૃહમંત્રી.
આ માજી સૈનિકો છે, પોતાની માગણી લઈને પહોંચ્યા હતા. 3 દિવસથી આવી રહ્યા છે, છતાં સરકારમાંથી કોઈ મળતું નથી, જેના કારણે આજે રેલી કાઢી હતી અને પોલીસ દ્વારા રેલી અટકાવી તમામની અટકાયત કરવામાં આવી.